નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો શિક્ષણ વિભાગના અધિકારીઓની બદલી. રાજ્યમાં એક બાદ એક વિભાગમાં બદલીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વર્ગ 2 લેવલના અધિકારીઓની બદલીના આદેશ અપાયા છે. શિક્ષણ વિભાગે 27 જેટલા અધિકારીઓની બદલીનો ઓર્ડર કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરની સુરક્ષા એઆઈ ટેકનોલોજી કરશે. હાલ એઆઈની એન્ટ્રી ભારતમાં થઈ ચૂકી છે, ત્યારે આગામી 22 જાન્યુઆરીના અયોધ્યા સ્થિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. અયોધ્યામાં મુલાકાતીઓ પર એઆઈ દ્વારા કડક સુરક્ષા અને બાજ જેવી નજર રાખવામાં આવશે. કેન્દ્ર સરકારે અયોધ્યામાં અત્યાધુનિક સુરક્ષા ઉપકરણો માટે 90 કરોડ રૂપિયા આપ્યા છે. ઉપકરણોની વાત કરીએ તો સ્કેનર, ડ્રોન અને અન્ય સાધનો સુરક્ષા માટે ખરીદી કરાઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રીલ્સ બનાવવા ઐતિહાસિક દિવાલ તોડી પાડવામાં આવી છે. હાલ યુવાનોમાં ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાનો ક્રેઝ વધી રહ્યો છે. પાડોશી રાજ્ય રાજસ્થાનના જેસલમેરમાં આવેલ ઐતિહાસિક કુલધારા ગામમાં એક યુવકે રીલ બનાવવા માટે 200 વર્ષ જૂની દિવાલને લાત મારી હતી. લાત મારવાની સાથે જ ઐતિહાસિક દિવાલ તૂટી ગઈ હતી. પોલીસે આ વિડીયો જોતા જ યુવક વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.